દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના અગાર ગામે આત્મા ખેતીવાડી અને બાગાયત ખાતામાં સંયુક્ત પ્રયાસ પાંચ ગ્રામ પંચાયત દીઠ ક્લસ્ટર બેઝ પ્રાકૃતિક કૃષિની બે હજાર ચોવીસ પચીસ તાલીમ યોજાઈ, તેમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધો હતો. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના અગાર ગામે આત્મા ખેતીવાડી અને બાગાયત ખાતામાં સંયુક્ત પ્રયાસો થકી પાંચ ગ્રામ પંચાયત દીઠ ક્લસ્ટર બેઝ પ્રાકૃતિક કૃષિની તાલીમ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને આત્મા અધિકારી આર બી ભલાણી, કાર્ય મેનેજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આણંદ મયંકભાઈ સુથાર, બ્લોક ટેકનોલોજી મેનેજર આત્મા પ્રોજેક્ટ દાહોદ કંટારા અરવિંદભાઈ નવલસિંહભાઈ, તાલુકા એટીએમ અધિકારી બારિયા સમસુભાઈ જળિયાભાઈ, અંગારા ક્લસ્ટર માસ્ટર અને સામાજિક આગેવાન વોર્ડ નંબર બે સભ્ય રમણભાઈ વસૈયા હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં ખેડૂતોએ, મહિલાઓએ હાજર રહ્યા હતા અને ઓર્ગેનિક ખેતી, જીવામૃત, ઘનામૃત અને પાંચ આયનો વિશે તાલીમ આપવામાં આવી હતી અને ખેડૂતો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.
આજરોજ સીંગવડ તાલુકામાં અગારા મુકામે આત્મા યોજના અંતર્ગત પ્રાકૃતિક કૃષિની ક્લસ્ટર બેઝ તાલીમમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ત્યારે અમારા સાથી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક શ્રી ડૉક્ટર આર બી ભાલાણી સાહેબ, અમારા ખેડૂત ફાર્મર માસ્ટર ટ્રેનર એફએમટી શ્રી રાજુભાઈ અને શમસુભાઈ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંતર્ગત જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત અને અલગ અલગ જે ખેડૂતોને સિઝન વાઇઝ જે પાક કરે છે અંતર્ગત પ્રાકૃતિક કૃષિ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અને ખેડૂતોને ખાસ રવિ ઋતુ અંતર્ગત આ ક્લસ્ટર બેઝ તાલીમમાં ઘઉં, ચણા અને ખેડૂતોને પ્રાકૃતિક કૃષિમાં ઘઉં, ચણા અંતર્ગત જે વાવણી કરવાના છે એમાં પ્રાકૃતિક પદ્ધતિથી પાંચે પાંચ આયામો થકી ખેડૂતો પ્રાકૃતિક કૃષિના પાંચે પાંચ આયામો થકી વાવણી કરે એ અંતર્ગત આ ગામના ખેડૂત ભાઈઓ અને બહેનોને ખાસ ઊંડાણપૂર્વક પ્રાકૃતિક કૃષિના માર્ગદર્શન હેઠળ આ તાલીમ પૂર્ણ કરવામાં આવી છે. અને ખેડૂતોએ ખૂબ ઉત્સાહથી અમને જણાવ્યું છે કે આ વખતે અમે ખેતરની અંદર એક પણ રૂપિયાનું રાસાયણિક ખાતર નાખીશું નહીં અને પ્રાકૃતિક ખેતી કરીશું. આ ગામના ખેડૂતોએ એવી બાંહેધરી આપી છે. આભાર.
કોણ પાણી કોણ લગાડશે?